ભાંગ્યો તો
<laughs> માણ ભાંગ્યો.
ભાંગ્યો નતો, બાણ ભાંગ્યો.
આ બાપુજી, આ પાછી કેમ મકાઈ મીડા લેવા?
હા, જો ચેવડો કરવો.
તો ભલે મેં કીધા સુરત વાળા એક બહુ ભાઈ પાછા નથી મગાવ્યા ને.
ના રે ના ભાઈ, અહીં ઘેરે ખાવા છે.
ચેવડો બનાવવાનો
ચેવડો બનાવો.
અત્યારે, એટલે કોરડ છે કે વાળુમાં?
અરે આ વાળું માં છે ને
હવ.
દેવા છે ને.
બસ હવે એક તગારું જ છે. બતાવતો આવું.
હે?
બતાવતો આવું કેટલા જો એમ. એ વાણી, તમે આમ વહી જાઓ. હાલો હાલ, જા જા જા, આમ વહી જાઓ હવે. એ શું છે? દાના. દાના બહુ ભાવે તને કેમ? હા જો આમ કહેતા મગ કાચીને પાકીને તોડી લીધી શીંગો.
આવી.
બસ કરીને તમે લેવા જ મળ્યા. કેટલાક લેવા? આ તગારો ભર્યો.
હાલો.
જો બાપુજી એટલા મકાઈ હાથમાં લઈને જાય છે અને આપડા તગારું ભર્યું છે ને. ચેવડો બનાવવાનો છે હવે. આમ જો દોડા મળ્યા છે ફોલાવા.
હા, ભાંગ્યો તો હા, રાત હું શું કાઢજો.
<laughs> મુજ મુજ એક હાંજમાં જમવામાં,
ના ગમવામાં છે તમારે.
હાંજના જમવામાં.
હા, એક ટાણું કપાઈ જાય ને તમારે.
કપાઈ જાય. એક ટાણું લોટ તો નો જોઈ.
હા હાલો ભાઈ, જો અહીંયા ચેવડાના દાણા મળ્યા છે પડવા.
દોડા.
થોડાક માળીઓ અહીંયા દોડા ફોલે છે અને થોડાક અહીંયા સોલે છે.
ગા કરાવી આટલી.
હે હા, એક ગાય ધરાઈ એટલે ફોફા થયા કે
ગા કરાવી.
હા હો, રાત થયા તમ તારે.
હજી તો દોડા ને ભટકા નહીં નીકળે.
હજી બાકી છે.
જો વાળુમાં ભાઈ મકાઈ નો ચેવડો ચાલુ થઈ ગયો છે. અડધા નથી ખાતા, એ પાછા રોટલી હોતન લઈને બેઠા. આમ જો આ કઈ રીત છે? હે ચેવડો આ શું બનાવ્યું? હે ફ્રૂટ સલાડ, સલાડ કે ઉપર ત્યાં સેવ હો.
ફ્રૂટ સલાડ છે.
બસ બસ વધી જાય. અને કાંદા નથી નાખવા દીધા આપણે મરજાદી લોકોએ, એટલે આપણે થોડુંક શું કહેવાય, આ ઉપરથી કાચું સલાડ નાખ્યું. કેમ છે? બહુ સારો. હે ટોપ.
દૂધ વાળો આવ્યો.
કેવો બીનો?
બહુ સારો કે બહુ.